માતાજી, જય સ્વામિનારાયણ. હું દિલીપસિંહ ડાભી, ગામ ડાંગરવા, તાલુકો કડી, ચાવડા ડાભી રાઠોડ રાજપૂત સમાજનો ઉપપ્રમુખ છું અને ડાંગરવા જૂથ કેળવણી મંડળનો પણ ઉપપ્રમુખ છું અને માર્કેટિંગ ક્ષેત્રે ઘણી બધી કંપનીઓ સાથે જોડાયેલો છું. આ ખોડાભાઈ પટેલે આ સોશિયલ મીડિયામાં જે ચેનલ ચાલુ કરી છે, ખૂબ જ ઉત્સાહી છે. આજુબાજુના નાના નાના ગામમાં નાના નાના પ્રસંગો આજે ક્યારેય પણ કવરેજ મળતું નહોતું, પેપરમાં આવતું નહોતું કે ટીવીમાં આવતું નહોતું, પણ ખોડાભાઈએ એમની ખૂબ મહેનત કરી અને નાનામાં નાનો પ્રસંગ હોય ગામનું અને એનું સારામાં સારું કવરેજ આપે છે. એમની ચેનલને અમારે સમગ્ર સમાજ, સમગ્ર ગામ વતી હું એમને સહકાર આપું છું અને એમની સોશિયલ મીડિયાની આ ચેનલ ખૂબ પ્રગતિ કરે અને આવીને આવ્યા દરેક ગામની સેવા કરે અને શાળાઓમાં, સંસ્થાઓમાં, શિક્ષણ સંસ્થાઓમાં, ગ્રામ પંચાયતમાં તૂટેલા રોડ બાબતે સરકારશ્રીને પણ ખૂબ સુંદર રજૂઆત કરે છે. એટલે તેઓનો પણ આ પ્રસંગે હું ખૂબ અભિનંદન પાઠવું છું અને એમની ચેનલને પણ મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે. જય માતાજી, જય સ્વામિનારાયણ.